ભરૂચ જિલ્લામાં વર્ષ બે હજાર ચોવીસના અંતિમ માસ એટલે કે ડિસેમ્બરમાં અનેક સ્પર્ધાઓના આયોજનો થતા હોય છે અને છેલ્લા ઘણા સમયથી બોડી બિલ્ડિંગ એટલે કે જીમમાં તાલીમ લઈ રહેલા સ્પર્ધકો માટે પણ અનેક વખત સ્પર્ધાનું આયોજન કરવામાં આવતું હોય છે. ગુજરાતમાં કાર્યરત south body building association south Gujarat દ્વારા બોડી બિલ્ડિંગ સ્પર્ધાનું આયોજન અંકલેશ્વરના એક હોલ ખાતે કરાયું હતું, જેમાં ભરૂચ જિલ્લાના નવ તાલુકાના કાર્યરત જીમના સ્પર્ધકો ભાગ લીધો હતો, જેમાં વિવિધ કેટેગરીમાં સ્પર્ધકો પોતાની કળા રજૂ કરી હતી. જેમાં સિનિયર, જુનિયર સહિતની કેટેગરીમાં ભરૂચ જિલ્લાના ઓક્ટેન ફિટ સિટી જીમમાં તાલીમ લઈ રહેલા પ્રતીક ઉર્ફે બીકે પટેલ નાઓએ બે હજાર ચોવીસ પચીસનો મિસ્ટર ભરૂચનો ખિતાબ જીતવા માટે છેલ્લા બોતેર કલાકથી તેમની ફિટનેસ, એટલે કે છેલ્લા બોતેર કલાકમાં માત્ર પ્રોટીન ઉપર રહી, પાણી અને ખોરાકથી દૂર રહી સ્પર્ધામાં ભાગ લેતા તેઓએ પોતાની ફિઝિક રજૂ કરતા સિનિયર કેટેગરીમાં Men Physique Champion of Champion Mister ભરૂચનો ખિતાબ જીતી ભરૂચ જિલ્લાનું નામ રોશન કર્યું છે. સાથે માત્ર ભરૂચ જિલ્લામાં જ નહીં, પરંતુ પ્રતીક ઉર્ફે બીકે પટેલ આગામી છવ્વીસમી જાન્યુઆરીના રોજ અમદાવાદ ખાતે યોજાનાર મોડેલિંગ મિસ્ટર ગુજરાતમાં પણ સિલેક્શન થતાં માત્ર ભરૂચ જિલ્લામાં જ નહીં, પરંતુ ગુજરાતમાં પણ ભરૂચ જિલ્લાનું નામ ગુંજતું કરે તેવા એંધાણો પણ સ્પષ્ટ વર્તાઈ રહ્યા છે.